હાલો ડાયરો, ગુડ ઇવનિંગ, જય હિન્દ જય ભારત સાથે સ્વાગત છે તમારા બધા નવા બ્લોગમાં. તો ફાઇનલી જો આપણે દ્વારકાથી ડાયરેક્ટ સીધા પહોંચી ગયા છે જૂનાગઢ બાજુ, આપણે rambhai ના ઘરે. કીધું કે ઘરે તો નથી ગયા, હા હજી તો વાડીએ પહોંચ્યા છે.
હજી તો પેલા વાડીએ હે. રામ રામ સીતારામ બધીને ભાઈ. સવજીભાઈ આવ્યા ખરા હો. હજી તો વાડીએ ડાયરેક્ટ પેલા આવ્યા હે.
હા હજી ઘરે
થોડાક ખરગવું ને બકાલું લેવાનું હતું, હવે આગળ ઘરે જઈએ બધાય.
લઈને જાવે પછી. હા
પેલા હું કહું સવજીભાઈને પેલા વાડી બતાવી દે, કારણ કે આ છે ને ખેતી પ્રેમી માણસ હે.
હા, ખેતી આપણને બહુ ગમે.
હા, એટલે હું કહું જરીક વાડી બતાવી લઈને પછી આપણે જઈએ ઘર તારે.
હાલો વિડીયો પર બનાવી રહીજો બધાય. હમણાં જઈએ આપણે વાડીમાં ઘુમરોમાં. જો કે અત્યારે વ્યૂ તો બહુ જોઈએ એવો નહીં આવે rambhai.
સવારે ગોઠવશું બીજું.
હા સવારે ગોઠવીએ આપણે, કેમ કે થઈ ગયું અંધારું, 7 વાગી ગયા છે.
હા, અંધારું થઈ ગયું સાંજ.
સંધ્યા થઈ ગઈ છે.
હા, બાકી મગફળી છે બધે આપણે, એ સવારે આપણે બધી ચર્ચા કરશું અને સવજીભાઈને રોકી દેવાના હે.
હા હા, ત્યાં જાય ઘરે જ નીકળ્યા તે ના કહેતા કે
હવે એક બે દી વધારે બીજું શું હોય ભાઈ સવજીભાઈ.
હા તો હાલો જઈને આવો એક બે જ. હાલો હેલો ડાયરાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે પાછું આજના ફરીવાર સવારે નેક્સ્ટ દિવસે બધાને સ્વાગત છે. ને જો rambhai ના ઘરે બેઠા રાત રોકાણા હતા. શું કે
ડાયરાના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય જવાન જય કિસાન તો ખરું જ સવજીભાઈ.
હા, એમાં rambhai નો એ ડાયલોગ તો હોય, જય જવાન ને જય કિસાન. 9 વાગી ગયા છે.
આ તો સવજીભાઈ અમારા મહેમાન થયા, ખૂબ આનંદ થયો. હમણાં જો કે અહીંયા છે કા સવજીભાઈ?
હા, હમણાં ગણો એટલે 4 5 ચોથો પાંચમો દિવસ છે આજે.
rambhai ની હતા, પછી જયેશભાઈ ની કા
હા, જયેશભાઈ અહીંયા પછી લક્ષ્મણભાઈ અહીંયા દ્વારકા દર્શન કરી સીધા અહીંયા આવી ગયા હતા.
લક્ષ્મણભાઈ.
એ તો કાલે તમને મેં વિડીયોમાં કીધું જ હતું.
હા, ભાગી જતા હતા પણ પાછળ ધરા રોક્યા અમે.
ઘરે નીકળ્યા તે દીનો ભાવ હતો કે આવો આવો, હવે જવું પડશે, નહીં હાલે, જઈ આવી.
હા
આવ્યા છે યારવાર જાતા જઈએ ક્યાં.
આવ્યા એમ. હા
અને આમ તો આથી ને જવાનું હતું, એક દી રોકાઈ જવી એમાં.
હા, વૈશારે જ હતું જૂનાગઢ તો.
હા, વસાડા જ હતું.
આવ્યા ભેરું રોકાઈ ગયા, મજા આવી.
હવે rambhai કઈ બાજુ જાય છે?
હવે આપણે તમે કયો એ બાજુ. પેલા તો ભારતમાં બે મંદિર છે, એક આપણે દક્ષિણમાં તિરુપતિ છે, એક અહીં ખોરાસામાં.
હા. હમ.
પેલા એ મંદિર લઈ, પછી પાછો ટાઈમ નથી તમારી પાસે, નકર આગળ નકર રોકાઈ જાવ ને તો મજા આવશે ભાઈ.
હા, ચોક્કસ. હા, ટાઈમ નથી. રોકાવામાં rambhai એવું છે, ઘરે થોડું શાકભાજી વીણવાનું હોય.
પછી એક બે દી ગોયરું બીજું શું હોય. પછી આમ જાવું તું સાસણ બાજુ, જંગલ બાજુ, પણ એટલે સુધી તો લેટ થઈ જાય.
હા, એ લેટ થઈ જાય.
એટલે દાત્રાણા ગોજમાં ડુંગર છે, ગાત્રાળ માતાજીનું મંદિર છે, ત્યાં વ્યૂ સારો આવશે, એ બધું જોઈએ.
હમ. અહીંયા વ્યા જઈએ હાલો.
અને બાકી બીજું તમે કઈ ઓલી શું કહેવાય કે આજુબાજુનું વિસ્તારની ખબર હોય કયો, ત્યાં તમારી આ તો ચોઈસ છે.
આટલામાં મને બહુ ખ્યાલ નથી, કેમ કે આ બાજુ ક્યારે આવ્યા ન હોય એટલે બહુ ખ્યાલ ન હોય કયા વિસ્તારમાં કયું સ્થળ છે, કેવું જોવાલાયક સ્થળ છે એ.
જોવાલાયક તો ઘણું છે અહીંયા તો, ગઈરના નેહડા છે, પણ હવે ટાઈમ
હા, હે આ મહિનો રોકાઈ જાવ તો ખૂટે એવું નથી.
ખૂટે એવું જ નથી. પણ શું છે કે ટાઈમ આપણી પાસે નથી, તકલીફ.
હા, ટાઈમ નથી.
પેલા વાડીએથી આટો મારી આપણે રસ્તામાં જ વાડી આવે.
હમ. હા, રસ્તામાં છે.
આ ઘણા મિત્રો કોમેડી હોય ને આપણે
હા, લગભગ જાજુ ન થાય, અડધો પોણો કિલોમીટર થાય બસ, એવું થાય.
અડધો પોણો કિલોમીટર વાડી થાય મારી.
ને જો એમ ક્યાં કલ્પના નાઈ ધોઈને બે થઈ ગયા ફ્રેશ.
હાલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા ડાયરાને જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં ને? જો આજે આપણે જયેશભાઈ ઘરે કાલ સાંજે પોગી ગયા હતા.
જયેશભાઈ ની rambhai.
હા, rambhai, જો મન મગજમાં નીકળી ગયું rambhai.
થઈ જાય ભૂલ, હવે 5 દી થયા ને
હા હા,
હા,
એટલે.
જો હવે જાય કંઈક આજુબાજુમાં દર્શન કરવા મંદિરે. હાલો તો ત્યાં જઈને મળ્યા પાછા આપણે.
હાલો rambhai નીકળી હવે.
અને હા મિત્રો, ખાસ એક વાત નોટ કરી લેજો, નવો વ્યુઅર હોય એ ખાસ, આ બધા એના ખેડૂતના દીકરા હે અને લગભગ યુટ્યુબરો જે વિલેજ લાઈફ બ્લોગ ઉતારે છે ને ખેડૂત છે, કામની સાથે સાથે ડેઈલી સાંજે છે ને વિડીયો મૂકી દે.
હા, ખેડૂતના દીકરા છે એ બધા ખેડૂત જ છે. હમ.
ખરેખર કામ હાર્ડ હોય, અઘરું હોય, કારણ કે મેં જોયેલું છે.
હા, અરે બહુ અઘરું.
કાલે મારે વિડીયો નહોતો, કારણ કે મારે આપણે meetup નો વિડીયો હતો એટલે એડિટિંગ હતો.
હા, meetup નો
કાલે સવજીભાઈ વ્યારું પાણી કરી અને 11:30 12 વાગ્યા સુધી એડિટિંગ કર્યું છે કાં સવજીભાઈ?
હા, એવો ટાઈમ થઈ ગયો હતો.
એટલે અઘરું છે મિત્રો, સપોર્ટ કરજો બધાય યુટ્યુબરોને. એવું નહીં કે મને અને સવજીભાઈને, પણ બધાયને સપોર્ટ કરજો.
હા, અરે બધાને એવું નહીં, આ બધાને સપોર્ટ કરવાનો.
બને ત્યાં સુધી તમારી એક ક્લિક સબસ્ક્રાઈબ બટન ઉપર લાગે ને ઘણો સપોર્ટ મળી જાય.
હા, ઘણો સપોર્ટ મળે. અને આપણી rambhai આપણે આપણે સપનું છે કે સિલ્વર પ્લે બટન આવે આપણા ઘરે આંગણે, એ સપનું, આ આનંદ છે.
આનંદ થાય. એક છે ને અમારે અચીવમેન્ટ હોય કે સિલ્વર પ્લે બટન આવે ને તો આનંદ થાય બધાને.
હા, અચીવમેન્ટ હોય. હા
અને સિલ્વર બે બટનને કઈ રાજા નથી અમે.
હા, આપણે રાજા નથી, પણ આમ અંદરથી આમ આપણને આનંદ થાય કે આપણે કામ કરીએ નહીં, આપણને આમ ખુશી થાય.
હા, ખુશી થાય.
બે rambhai તો 1.5-2 વર્ષથી, મારી મહેનત 3 વર્ષ આજકાલ થઈ ગયા.
હા, એટલે થોડુંક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, ભૂલતા નહીં. અને જય જવાન જય કિસાન.
હા સર,
મળીએ આગળ.
અમે પહોંચી ગયા છીએ rambhai ની વાડીએ. અને જો માંડવી વાવેલી છે, જો કે તમે જોતા જ હશો જ તે rambhai ના વિડીયો, એટલે ખ્યાલ જ જાય કેવી વાડી છે ને કેવી માંડવી છે.
હા, આવી નંબર માંડવી આવેલ ને ભાઈ.
હા, અને અમે તો ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ rambhai ની વાડીમાં ઘુમરો મારવા. જો કે ફર્સ્ટ ટાઈમ ના, સેકન્ડ ટાઈમ કહેવાય, એમ કે દ્વારકા થયો એટલે સાંજે અહીંયા જ આવ્યા હતા પેલા.
હા, પેલા વાડીએ જ આવ્યા હતા આપણે, રસ્તામાં પડે.
હા, વાડીએ જ આવ્યા હતા. હા, જે માંડવી છે rambhai ની જોરદાર છે, પણ કઈ ઘટે નહીં એવી.
માંડવી સારી છે. વરસાદ પાછો થઈ ગયો ટાણામાં.
હા, ટાણે વરસાદ થઈ ગયો તો એક બે પાન તો બાવા પીડાય છે.
આમ તો ત્રણ પાવા પડ્યા, પણ શું કહેવાય કે તોય ટાણે થઈ ગયો.
હા, ટાણે થઈ ગયા.
નકર તો શું છે કે આ શિયાળું પીએ તો આપણે કાંઈ કરાવવા,
હા, તો પાણી અત્યારમાં ખેંચી લે એટલે શિયાળામાં જ કઈ થાય નહીં.
શિયાળામાં તકલીફ થાય એમને.
ખરે સારો વરસાદ થઈ ગયો તમારે.
વરસાદ ઠીકા ઠીક થઈ ગયો, કઈ ઉપાધિ છે નહીં.
સુરત દાદા જો આટલે પોગી ગયા એટલે જો, અને મુહૂર્ત આજનું થવાની તૈયારી છે. જો ઓલી બાજુ દેખે ને વરસાદ લગભગ ચાલુ જ હશે નહીં rambhai?
હા, આપણે એ ગૈર બાજુ જ જવાનું છે ને વરસાદ આવશે એનું કારણ.
હા
અમારે પેલા જવાનું હતું ખોરાહા, હવે આપણે મોનિલભાઈ આવે એટલે પછી ગૈર આપણે જઈએ, પછી ત્યાંથી રિટર્ન ખોરાહા કરશું.
હા. અને એ એક આપણે યુટ્યુબર આવે છે rambhai કીધું મોનિલભાઈ, ને આપણે નાથીબેન rambhai ઘરે હતા ને ત્યારે મોનિલભાઈ આપણે વિડીયોમાં હતા, તો એ જૂના આપણે અહીંથી માણાવદર જ છે ને, ખડિયા, જો ખડિયાના છે, એ હમણાં આવે છે એટલે હા, આમ ભેગા થવા.
નહીં, ખડિયા. એટલે એ આમથી આવે ને આપણે આમથી જાય ભેળા.
ચાલો હવે હે ને.
rambhai ની માંડવી જોરદાર હો ડાયરો, આપણી માંડવી નું કાંઈ ન આવે અહીંયા.
હા,
જો
માંડવી
આપણે મુંડા ખાઈ ગયા ને, નકર આપણે આવી ગયો.
કેવી માંડવી છે. હા, આપણે તો આવી હોત. આપણે પાછું જાહેર વાળું રહ્યું ને એટલે થોડીક નબળી રે.
હા, જુવાર ઉનાળામાં હતી.
મગફળીમાં તો શું છે મિત્રો, આ આપણે ખાંડી ઉપર જાય ને ત્યાં પોહાય, બાકી મગફળીની ખેતીમાં તો
હા, બાકી પોવાય જ નહીં.
હા, એ તો એવું જ ખર્ચા.
ખર્ચા બધા ચડે એમ. પણ આ ખાંડી ઉપર જાય ને કંઈક ભાવ સારા મળે ને તો કંઈક ખેડૂને કંઈક
હા, તમે
હા, તો કઈક વધે.
વધે.
પાછા rambhai શોખવટ કરજો, ખાંડી એટલે કેટલા મણ થાય.
ખાંડી એટલે 20 મણ ભાઈ.
અમુકને, હા, અમુકને ખબર ન હોય ખાંડી એટલે કેટલું થાય.
હા, એ વાત સાચી, ભાષા બદલી જાય.
હા, અમારે મણ ઉપર જ હોય ખાંડી.
ભાષા બદલી જાય ને અમુક અલગ. અમારે મણ ઉપર,
હા
મને પેલા તમારા બધાને વિડીયો જોતો ને, તમારા વિડીયોમાં બોલો ને ખાંડી ખાંડી, મેં કીધું, આ ખાંડી એટલે શું બોલે, કેટલા મણ થાય કે પછી મને ખ્યાલ આવી.
હા હા, એ વાત સાચી. 20 મણમાં સમજી જાય
અમારી બાજુ મણ કે, તમારે અહીં
હા
મણ કે અમારે ખાંડી કે એમ કે ભાઈ હા હા વીઘે ખાંડી થઈ માંડવી,
ખાંડી કહેતા હોય.
હા હા.
એટલે હારી માંડવી થઈ ટૂંકમાં.
ને મિત્રો અહીં ક્યાં છે આપણે rambhai ને થોડું કામકાજ હાલે છે.
ફુવારો મીઠું પાણી હોય ને તો ફુવારો હાલે.
ખારામાં તો લોક થઈ જતો હોય ને, ખાર જામી જતો,
કાર જામી જાય.
ક્યારેક ક્યારેક થઈ જાય, પણ લગભગ નો પ્રેશર હોય એટલે વાંધો ન આવે.
પ્રેશર હોય એટલે ન વાંધો આવે.
પ્રેશર હોય. આ ત્રણ પાણી આપણે આ ફુવારે જ પાઈએ.
આ વરસાદ ભલે પાણી મળી જાય
આ બધા
હા, વરસાદની જેમ જ.
માંડવીમાં.
આ પિત્તળ નો આવતો હોય છે ને.
હા, પિત્તળ કોપર હોય પિત્તળ હોય, એ કઈ મટીરિયલ કઈ ખબર ન પડે
એ નાખે ફરતો હોય છે ને,
હા.
ભાઈ. ટૂંકમાં સારું એમ પાવામાં
આ તો નાખે ફરતો
ના, ફાયદો પણ ઘણો થાય છે આપણે.
ઘણો ફાયદો થાય.
હા, આપણે વરસાદ આવ્યો ને કેમ ફાયદો થાય એવો ફાયદો થાય.
ના, પણ આનો મીઠું પાણી હોય તો હાલે, મોરું પાણી હોય તો માંડવીમાં હાલે એમ.
હા હા
આ જો હજી વિચાર એમને પડ્યા,
હા, હજી જો થોડાક
ઓલી
બે ત્રણ પડ્યા એમ એ રહી ગયા.
પીડ્યા છે ઓલી બાજી, આમાં તમને નહીં દેખાય વાઇડ એંગલમાં એટલે.
રેલ પાવી કરતા આમાં થોડો ફાયદો રહેતો હોય
હા, રેડમાં આપણે શું તકલીફ થાય, આ ડાવરું પાણી ભાગી જાય.
હા.
પછી આ પાળે કોરી રે, મેન જરૂર હોય ને આ કોરું રે.
હા, અને એમાં ને એમાં એક જણો આ 8 કલાક કે ભાઈ જેટલો પટ્ટો છે એટલો પટ્ટો 8 કલાક લીધે રાખે, પછી વાટી જાય, પછી ફેરવી નાખે.
હા, એ
હા.
એટલે આ મજા આવે.
અને આ મિત્રો આપણે આગળ તમને મેં વિડીયોમાં જણાવ્યું હતું ને કે આ જગ્યાએ જવાનું છે, તો એ આપણે છે ને એક અલગ પાર્ટ રાખશું, કેમ કે વિડીયો બહુ થઈ જશે લાંબો. અત્યારે જે rambhaiના ઘરે અહીંયા જગ્યાએ ગયા હતા ને, બે જગ્યાએ ગયા હતા, ત્યાંથી અત્યારે પાછા આવી ગયા અને પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. સૌથી પહેલાં તો હે ને rambhaiના હિંડોળા હિંચકા ખાઈ ગયા છે. યાર હવે તે rambhai બેઠા હોય છે, હિંડોળા ખા, આપણે હિંચકા ખાઈ લઈ, કેમ કે આપણે ઓલે તો કાંઈ છે નહીં. ખેતીવાડીના ઓજારો છે rambhaiના, એક કાર છે, એક ટ્રેક્ટર, ઓલી બાજુ ઓણી છે ને અહીંયા છે થ્રેશર એમનું. બહારથી કંઈક આવો નજારો છે rambhaiને ઘરનો. તો હાલો મિત્રો, હવે છે ને rambhai હારે થોડીક મુલાકાત કરીએ. હા, તો ભાગુને બ્લોગમાં લઈ લઈ ગયો, અમારા બ્લોગમાં આવી ગયો. કેમ છે ભાગુ, મજામાં ને?
મજામાં.
મજા મજા, તો વાંધો નહીં.
સ્કૂલેથી આવ્યા જ છે.
હા, અમારે પેલા પેલા જ પગ્યા કા.
એ આપણે ડૂબકી કિંગ રહ્યો સમજો.
હા, તોફાન અમારે કા.
શું કે
મોનિલભાઈ બસ મજા મજા.
થાકી ગયા કે નહીં?
અરે થાકી, આમાં થાકી જાય.
એમ તો આવ્યો ને.
હા બસ એમ જોઈએ જ છે.
અરે જમાવાનું
rambhai આ છે. rambhai તમારું ઘર બતાવી દઉં ને?
બતાવી ગયો, બતાવી ગયો, બતાવી ગયો, બતાવી.
વાંધો નહીં, નકે rambhai કે મને પૂછ્યા વગર પરમિશન વગર ઘર બતાવી દે.
અરે પરમિશન ભાઈ ભાઈ માં હોય ભાઈ.
હા જો અમાર રાજવીર તોફાની રાજવીર ખાય છે હિંડોળે હિંચકે છે.
વરસાદ આવ્યો તો કપડા લેવા કપડા.
કા રાજવીર, જય શ્રી કૃષ્ણ છે. બા એમ અમાર દર્શન જેવો છે તોફાની કા. હા, જો અહીં માતાજીના દર્શન બ્લોગમાં જોતા તો હશો જ, એટલે બહુ ખાસ કાંઈ નથી વિડીયો શૂટ કરો. નાનચા કાજલબેન રસોઈ બનાવે છે, તૈયાર થઈ ગઈ છે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણમાં.
છોકરા આવી નીચે સવજીભાઈ ક્યાં ઉપર હજી કોરા ગયા.
ઈ કે વયા નથી ગયા ને? ના, વયા નથી.
ના ભૈયા નતા ગયા, આમ ગયા હતા ગાતા.
આવી ગયું.
હા હા, હાલો હવે છે ને આપણે બપોરા કરી લઈએ.
સવાલ કર્યો એટલે.
બપોરા કરી અને આવી ગયા છીએ rambhai ના ધાબા ઉપર. જો પછી કલ્પેશ ને rambhai મનોજભાઈ બધા પાછળ છે ને ધોળ ધેવી એટલી સ્ટાઇલ છે ને, આંખ ના ખુલતી, આંખમાં પાણી આવી ગયા એટલું બધું સફેદ સફેદ છે. અને પાછળનો તમને વ્યૂ બતાવું તો જો આ છે ગામ, આપણે ધાબા ઉપરથી વ્યૂ કંઈક આવો દેખાય હજુ. ને rambhai ની વાડી છે ને, ઓલું ઘર દેખાય ને, ઓલું ઘર એની ઓલી બાજુ આવે. આપણે ગયા હતા સવારે વિડીયો શૂટ કરવા. અને જો આ છે rambhai ના ગામ વ્યૂ, વ્યૂ કઈ ઘટે નહીં હો. ને વરસાદ જો ઓલી બાજુ ચાલુ છે ને આ બાજુ ચાલુ છે. હવે આવ્યા પણ આંખું નહીં ખુલતી. છે ગામનો વ્યૂ છે, ખોખરડા ગામ, નાનું એમ થયું.
પણ ચા ન પીવડે ને ત્યાં સુધી અમને મન ન માને કે અમારા મહેમાન અમે હાઈસવા નથી એમ.
ચાર તો જોઈએ જ,
હા, અમાર સૌરાષ્ટ્રમાં તો ચા પેલા આવે નહીં rambhai, ચા વગર તો મજા જ ના આવે.
મીઠું મોઢું તો કરવું જ પડે. તો આ વગર મજા આવે. મારા ભાઈ છે ને રોકાતા નથી, આમાં એક રાતમાં ન હાલે. એમને સૌરાષ્ટ્રની મહેમાન ગતિ છે ને 4-5 દી કરો ને તો મજા આવે.
હા, એ વાત તમારી.
જોઈ લે રાજુરે આવી ગઈ.
હવે સૌરાષ્ટ્રની મહેમાન ગતિ 6 દિવસથી તો માણીએ છીએ આપણે.
100 દિવસ પર બધા નોખ નોખા ઠેકાણા અલગ અલગ, લક્ષ્મણભાઈ ની ને એટલે હવે
હા,
ખંભાળિયા ને દ્વારકા ને પોરબંદર ને કેવું આપણે રામગઢ ને હવે આવ્યા છે છેલ્લે કેશોદ જુનાગઢ ને
ખોખેડા.
દ્વારકા ને બધે ખોખડા.
ખોખડા.
હા,
ઘણો બધો રાઉન્ડ લઈ લીધો ફરતો
હા,
હા, બધો રાઉન્ડ લઈ ગયો.
ફરતો.
બહુ લોંગ રૂટ લીધો છે
ફરફર તો રાઉન્ડ લઈ લીધો
હા,
પણ ખરેખર મજા આવી સવજીભાઈ આવ્યા,
લગભગ. અરે મજા મજા આવી ગયો, કઈ ઘટે નહીં.
મોજ જ કરવાની હોય ને ભાઈ. શું કે બાકી?
બસ જલસા હે. અને છે ને rambhai, હા હા, ઈ તો બરોબર.
હા, કાલથી તો પાછું હતું એ નહીં આપણે. તમે તમારી વાડીએ હું મારી વાડીએ.
એ વાત થઈ ગઈ.
ઈ તો
ને હું ઠેલો નાખીને બજારે જ્યાં 8-10 જણા ઉભા હોય ત્યાં આ ફોટા પડ્યા કંપનીના જે એડવર્ટાઇઝિંગ
હા,
હા
આપણે જે ફોટા પાડતા હોય. અને
અને rambhai એની વગર તો મજા જ ના આવે હો, સાચી વાત છે.
બસ એ
વાડી ન હોય ને ત્યારે મજા ના આવે.
હા, બિઝનેસ છે ને આપણો ભાઈ.
અને હા, ને બીજું કે આમાં તોફાની રહ્યો ને એને મારે લઈ જાવો છે.
હા, ડીજે આવી ગયું, એ જાય જ છે ભેરો, અને થેલો તૈયાર જ છે.
જવું હે ને?
તો આવવાનું છે. હા,
એટલે હા, એટલે હા પાડે.
એ તો હાથ પાડે. હું કામ હા પાડે ખબર હે?
હું
ભણવા જવું પડે.
તો અમારે લઈ જાવ ભણવા જવાનું હોય તો.
અમને ખબર હોય ને. આ આટાણા આટાણા ડિજિટલ છોકરા સૌજીભાઈ,
અને કાલ 6-7 વાગ્યા આવ્યા ને ત્યારના થોડુંક અજાણ્યું લાગતું, પણ આજ સવારના હારે રખડી છે ને તો એને મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
અત્યારે ઠેક આવ્યો મારી પાસે, નકર આવે જ નહીં. સીતારામ તો કહી દે, જય શ્રી કૃષ્ણ.
સીતારામ.
મોટે બોલો જય શ્રી કૃષ્ણ, જય
જય શ્રી કૃષ્ણ.
હા ના,
જવાન.
જય જવાન જય કિસાન.
હા
હા ભાઈ એમ અમારા પાછી કમેન્ટ આવે, એ સવજીભાઈ તમારા વિડીયોમાં અવાજ નથી આવતો બહુ.
હા, મારે બહુ તકલીફ થાય, કારણ કે આજથી મેં શું કહેવાય થોડી ઘણી એપને શીખી લીધી છે આ બે ભાઈ પાસેથી.
rambhai ના ઓલામાં આવે કે કમેન્ટ. હા
હવે બને ત્યાં સુધી મસ્ત એડિટિંગ આવશે.
હા, ખાસ એડિટિંગમાં rambhai ધ્યાન દેવાનું.
બસ બીજું હું
બસ એ જ છે. હવે એનાથી આપણે રજા લઈ ને જૂનાગઢ જવાનું છે ને માન પાસેથી ને રજા લઈ લઈ. હવે હાલો અમે જઈએ અમે.
આ ત્રણેય ભાઈઓ પોતાની ચેનલની અંદર ખૂબ ખૂબ આગળ વધે અને પોતાના પરિવારનું નામ રોશન કરે.
રામ રામ સીતારામ બધાને. સવજીભાઈ આવ્યા, ખૂબ આનંદ થયો અમારા ઘરે આવ્યા, રોકાણા, મજા આવી ગઈ.
હા, અમને મજા આવી ગઈ તમારા ઘરે આવે ને આજુબાજુના.
પાછા ક્યારેક આવજો.
ચોક્કસ ચોક્કસ. અને હવે તમે આવજો બોટાદ બાજુ.
ભલે નીકળશું એટલે આવશું ચોક્કસ.
સારું હાલો.
ભલે આવજો.
હા તો ચાલો મિત્રો, હવે છે ને આજનો આ બ્લોગ છે ને આપણે અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ પસંદ કરી આપણે બંધ કરી દઈશું, પૂરો કરી દઈશું.
ધીરું બહુ બોલે. મારો અવાજ મોટો.
મળીશું પાછા આપણે જો આવતા ઘરેથી પાછો નવો બ્લોગ ચાલુ થઈ જશે. આપણું કામ છે ડેલીનું રૂટીન, ખેતીવાડી ને શાકભાજી ને આ ને પેલું ને ત્રીજું બધું ચાલુ થઈ જાય છે પાછું. ને વળી પાછા ઓલા થઈ જાય, થાકશું ને વાડીમાં, એટલે પાછા ઘુમરો મારશું જુનાગઢ બાજુ.
પાકું પાકું ચોક્કસ આવવાનું છે.
હા હાલો મનીલભાઈ, હવે આપણે છે ને રજા લઈ.
હો હો.